તો અમે આજે ગાડીમાંથી બ્લોગ ચાલુ કર્યો છે. તો હવે વાગી ગયા છે રાતના સાડા અગિયાર ને અમે જઈએ છે પાવાગઢ. તો અમે નીકળી ગયા છીએ.
અને હવે અમે મળ્યા કાલે સવારે તમને પાવાગઢ દસ.
રસ્તામાં વોલ્ટ કર્યો છે. અમે ઇન્ટરવેલ પડી ગયો છે તો કોફી પીવા ઊભા રહી ગયા છે અને ફાફડાનો ઓર્ડર આવ્યો આપ્યો છે તો ફાફડા આવે છે. બધા કોફી ચા પીવા મશગુલ થઈ ગયા છે બધા. દક્ષા માસી ચા પીવા માંડ્યા છે અને ફાફડા આવી ગયા છે. હમણાં બધા તૂટી પડવી ફાફડા ઉપર.
હેલો મિત્રો, અમે અત્યારે છે ને ભરૂચથી આગળ અમે શિવાંજલી હોટલ છે ત્યાં અમે નાસ્તો કરવા બધા ઊભા રહી ગયા છે અને હવે અહીંથી અમે પાછું બેકઅપ લઈ છે અને આગળ અમે હોનેસ હોટલ તરફ ઊભા રહેવાની અમારી ગણતરી છે અને પછી ત્યાંથી અમે પાછા પાવાગઢ બાજુના રસ્તે ચડશું અને હવે પછી મળીએ આગલા વિડીયોમાં.
પાવાગઢ તો અમે જઈએ છીએ રોપવે તરફ. બધા રોપવે માં કેટલીક લાઈન છે, આગળ જાય. રોપવે ની લાઈનમાં ઊભા રહી ગયા છીએ.
હા.
થોડીક લાઈન છે.
અમારે દર્શન થઈ ગયા છે માતાજીના. હવે અમે નીચે ઉતરીએ છીએ. ધીમે ધીમે નીચે ઉતરતું જવાય છે બધાને. હવે અમે ફાઇનલી ઉતરી જ ગયા છીએ. ગયા ત્યારે ઉડન ખટોલામાં ગયા હતા, હવે ત્યારે ચાલીને ઉતર્યા છે. હવે ઉતરી ગયા, હવે આગળ જોઈએ, આપણે જઈએ આગળ. હા, બધા હાવ થાકી ગયા, પણ બહુ એટલું બધું થાક લાગે એવું કઈ છે નહીં, બધા કે એવું. હા, હવે અમે કાળિકા માના દર્શન કરી લીધા છે, તો હવે અમે અહીંયાથી નીકળીએ છીએ. આગળ જોઈએ કે અમે ક્યાં હોલ્ડ કરીએ છીએ.
બધા અલગ અલગ આજુબાજુ
આપણે અહીંયા કલર લઈ લીધો છે. વર્ષાબેન બેઠા છે આમ, એને કઈ ખબર નથી કે આ આની પાસે કલર છે, તો આપણે એને રોળવા જઈશું આજે. આમથી જાઉં, આમથી જાઉં.
લગાવતી ને મારા મોઢે નકર.
હવે સુરત જવા નીકળી ગયા છીએ અમે. ઘરે ઘરે તો ક્યારના પહોંચી ગયા હતા, પછી બધા થાક્યા હતા તો આવી આવીને બધા સૂઈ ગયા. હવે ઉઠી ગયા છીએ અમે. હવે અમે જમીને ફ્રી થઈ ગયા અને અમે આજે તો બહુ થાકી ગયા હતા એટલે જમી લીધું ફટાફટ રેડીમેડ લાવીને. અને જો ચેષ્ટા અહીંયા બેઠી બેસી ગઈ છે. જો ચેષ્ટા અમારી સાથે આવી નહોતી એટલે એની માટે પાંડા લાવ્યા છીએ અમે.
મને પાંડા બહુ ગમે.
એ અને માથામાં નાખવાની રિંગ લાવ્યા છે, તો ચેષ્ટા કે મારે નાખી જ લેવી છે આજે. તો ચેષ્ટા બેને મુહૂર્ત કરી લીધું છે રિંગ નાખવાનું ને.
હમ
હા ચેષ્ટા, તું ન આવી ને બહુ સારું કર્યું, બહુ ટ્રાફિક હતી, તું આમ ભીડમાં દબાઈ જા.
હમ હમ હમ.
તો હું મારા વિડીયાને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.